ગુજરાતવાસીઓ જેની આતુરતાથી જોઈ રહ્યા હતા રાહ, એ ઘડી આવી ગઈ છે, એટલે કે ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે આ વાત જાહેર કરી છે. ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસું બેસી ગયું છે. દક્ષિણ ગુજરાતથી તેની શરૂઆત થઈ છે. નવસારીમાં ચોમાસાએ દસ્તક દીધી. હવામાન વિભાગના મતે આગામી 7 દિવસ ગુજરાતમાં રહેશે વરસાદી માહોલ. આગામી 48 કલાક તો રાજ્યભરમાં મન મૂકીને વરસશે મેઘરાજા. આજે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, સુરત, નવસારી, વલસાડ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં વરસશે વરસાદ. તો આવતીકાલે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં થશે મેઘમહેર. હવામાન વિભાગના અનુસાર વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાશે. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે.